અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતમાં તાજેતરમાં મારામારીની ઘટનાથી ચર્ચામાં આવેલા surat ભાજપમાં હવે વધુ એક વિવાદે માથું ઉંચક્યું છે. ભાજપના વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનાર દ્વારા જાહેર માર્ગ ઉપર જન્મદિનની ઉજવણી કરવામાં આવતા વિવાદ સર્જાયો છે. આ ઉજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા surat પોલીસની કાર્યવાહી પર પણ સૌની નજર ટકેલી છે, કારણ કે જાહેર માર્ગ ઉપર આવી ઉજવણી કરવા પર surat પોલીસે સ્પષ્ટ પ્રતિબંધ મૂકેલો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભાજપ વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનારે પોતાનો જન્મદિવસ ઉગના વિસ્તારમાં ધામધૂમથી ઉજવ્યો હતો. આ ઉજવણી ઉગનામાં આવેલી સાંઈબાબા સોસાયટીના ગેટ પર જાહેર માર્ગ પર કરવામાં આવી હતી. ખેરનારે પોતાના કાર્યકર્તાઓ સાથે મળીને જાહેર માર્ગ ઉપર કેક કાપી હતી. આ દરમિયાન તેમના સમર્થકો દ્વારા રસ્તા પર જોરદાર ફટાકડાઓ ફોડીને ઉજવણી કરવામાં આવી હતી, જેના કારણે ટ્રાફિક અને સામાન્ય જનતાને હાલાકી ભોગવવી પડી હોવાનું પણ સામે આવ્યું છે. ભાજપના પ્રમુખની જાહેર માર્ગ પરની આ ઉજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે સુરતમાં અવારનવાર યુવાનો કે રાજકીય અગ્રણીઓ દ્વારા જાહેર રસ્તા પર કેક કાપવા અને ઉજવણી કરવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, જેના પર અંકુશ લાવવા માટે surat પોલીસે કડક પ્રતિબંધ ફરમાવેલો છે. આ સંજોગોમાં ખુદ સત્તાધારી પક્ષના એક વોર્ડ પ્રમુખ દ્વારા જ પોલીસના જાહેરનામાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વિડીયો વાયરલ થતાં જ હવે સવાલ એ ઉઠી રહ્યો છે કે શું પોલીસ આ મામલે પક્ષપાત વગર કાર્યવાહી કરશે?
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.